આ વિષય બહુ અઘરો છે કે પહેલી વખત ક્યાં શું થયું હતું, પણ મારી પાસે જે એક અ, વાંચેલું એક પુસ્તકમાં ધ્યાન છે કે રમૂજ રમૂજમાં થયું કે કેમ થયું ખ્યાલ નથી, પણ દ્રૌપદીજીને એમની કુંતી માતાએ એવું કીધું હતું કે આજે પહેલી વખત તું મારા બાળકોને, એટલે પાંચ પાંડવોને કંઈક બનાવીને તારા હાથે ખવડાવ. વનવાસ દરમિયાનનો અ, મારું માનવું છે આ સમય હશે, એટલે દ્રૌપદીજી ગયા હશે રસોડામાં એમના, અને જે એક રાણીને શોભે તો એ રીતે એમણે જે પૂરી બનતી હશે એ મોટી પૂરી બનાવવાને બદલે નાની પૂરી બનાવી અને વ્યવસ્થિત રીતે એને અ, ફૂલાવી તળીને, અને એની અંદર જે હાથ વગા કાચા શાક હશે એ મૂકી અને હાથ વગું જે કંઈક બીજું રસ રસો કહો કે ચટણી કહો, સમથિંગ આપણે ગ્રેવી કહીએ એને દેશી ભાષામાં, આવું કંઈક પૂરી અને એમણે બહુ સારી રીતે એને પ્રેઝન્ટ કર્યું. અને એ ખાધા પછી જે આગળ દીકરી બોલી કે આ મોંમાં આમ બ્લાસ્ટ થાય છે, એવો થયો જ હશે એવું માની લઉં છું. અને બ્લાસ્ટને લીધે છે એક એક શું કહેવાય, સોડમ છૂટી હશે મોંમાં, અને એને લીધે કદાચ એ ત્યારથી આ પ્રખ્યાત થઈ છે. અને
પાણીપુરી ચટાકેદાર હોય છે અને જેવું મોંમાં મૂકીએ, વોટર બોલ્સ, એટલે મોંમાં એકદમ બ્લાસ્ટ કરે છે અને ચટાકેદાર ટેસ્ટના લીધે મને પાણીપુરી ભાવે છે.
Because panipuri એક તો ઇઝીલી અવેલેબલ હોય છે. કંઈ બી મૂડ ખરાબ હોય તો ચલો પાણીપુરી ખાઈ લે. કંઈ બી હોય છે તો પાણીપુરી ખાવાનું મન થઈ જાય છે, કારણ કે એક એવું જ ફૂડ છે કે જે ગમે એટલું ખાઈએ તો બી પેટ નહીં ધરાતું ને કહેવાય ને.